બીજી તરફ નડિયાદ રેલવે સ્ટેશને વડોદરા રેલવેના DRM દ્વારા મુલાકાત કરવામાં આવી. ખેડા કલેક્ટરમાં બ્રિજ અને જમીન સંપાદન મામલે બેઠક હતી. નડિયાદ રેલવે સ્ટેશન ખાતે વિવિધ વિભાગની માહિતી મેળવી નડિયાદ રેલવે સ્ટેશનને વિકસાવવાની યોજના કરવામાં આવી. સરદાર સાહેબના જન્મસ્થળ તરીકે વિકસાવવાની યોજના છે. તો શહેર જિલ્લા congress પ્રમુખે પણ DRM સાથે મુલાકાત કરી છે. બેઠકમાં જતા ડિવિઝનલ મેનેજર વડોદરાને સ્ટેશને રોકીને રજૂઆત કરવામાં આવી. નડિયાદ રેલવે સ્ટેશને ટ્રેનના સ્ટોપ આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. કપડવંજ મોડાસા ટ્રેન અને ભાદરણ ટ્રેન ચાલુ કરવા પણ માંગણી થઈ છે. તો નડિયાદ રેલવેથી બે ટ્રેન ઓપરેટ કરવામાં આવે છે જે સંપૂર્ણ બંધ છે. ત્રણ જિલ્લાના લાખો લોકોના આશીર્વાદ રૂપ મોડાસા ટ્રેન પણ બંધ છે. તો સાબરકાંઠા, અરવલ્લી સહિત ખેડા, આણંદના લાખો મુસાફરોનું હિત અહીંયા ધ્યાનમાં લેવા માટે કહેવાયું છે. સરદાર સાહેબના સ્ટેચ્યુ ઓફ યુનિટી જતી ટ્રેનના સ્ટોપેજ માટે પણ માંગ કરી છે. તો નડિયાદ રેલવે પોલીસ મથકને પણ આધુનિક બનાવવાની માંગણી કરવામાં આવી છે.
અને ત્યાં જઈને આપણે એટલી જ રજૂઆત હતી કે જે કોરોના કાળથી મોડાસા રેલવે લાઈન બંધ છે તે ચાલુ કરવામાં આવે, ભાદરણ લાઈન જે બંધ કરી દીધી છે તે ચાલુ કરવામાં આવે. ત્રીજું કે વિશ્વ પ્રસિદ્ધ સરદાર સાહેબનું જ્યાં સ્ટેચ્યુ છે કે આખું વર્લ્ડ જોવા આવે છે, પરંતુ જ્યાં સરદાર પટેલ સાહેબની જન્મભૂમિ છે એ જ જગ્યા ઉપર આ જગ્યા પર જવા માટે ટ્રેન ઊભી રહેતી નથી. બીજું, વંદે ભારત એક્સપ્રેસ ઊભી રહેતી નથી. તો પછી અમારા નડિયાદ જોડે આ અન્યાય કેવો? શેના માટે અન્યાય થાય છે મારા નડિયાદ જોડે? તો સ્વાભાવિક છે કે રજૂઆત કરવી એ મારી ફરજ છે, કામ ન કરવું તે અધિકારીઓની ફરજ છે. આજે પણ gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રીએ કહ્યું છે કે અધિકારીઓ એસી ઓફિસમાં બેસી ના રહો, બહાર નીકળો, પ્રજાના કામ કરો. એમણે કહ્યું છે. આ વાક્ય તો હું છેલ્લા છ મહિનાથી કહેતો આવ્યો છું. એટલે DRM સાહેબને નડિયાદ રેલવે સ્ટેશનના આજુબાજુના લોકોને જે તકલીફો પડે છે તેના માટેની જ રજૂઆત કરવા માટે અમે આવ્યા છે.